વ્યવસ્થા અગાઉ થઈ જાય. એક યુવાન હતો બાબા, અને એ યુવાનને નાની ઉંમરે સંપત્તિ સાંપડી ગઈ. અને સંપત્તિ સાંપડી એટલે આપ સૌ સમજી શકો છો કે સંપત્તિ આવે એટલે મદ વગરની આવે જ નહીં, કારણ કે ભગવાને કહ્યું છે લક્ષ્મી બહુ મારાથી દૂર રહી નહીં શકે. સંપત્તિ સારા માર્ગે વપરાય તો સંપત્તિ ટકે છે. બાકી આપણા ગવડિયાઓની કહેવત છે કે એક આખી પેઢી મહેનત કરે ત્યારે બીજી પેઢી પૈસા ભાળે, એ બીજી પેઢી પૈસા ભેગા કરે, ત્રીજી પેઢી પૈસા વાપરે, પણ જો એ ત્રીજી પેઢીને વાપરતા ન આવડે ચોથી પેઢી વળી પાછી ભૂખે મરે. આપણી આ કહેવત છે. પણ આ સંસારે, આ આ પરિવારે અહીંયા આટલો મોટો મનોરથ પોતાની સંપત્તિથી કર્યો છે. આ સંપત્તિ વાપરી નથી, આ વાવી છે, અને એવી જગ્યાએ વાવી છે કે આ ઉગ્યા વગર નહીં રહે, આ ઉગશે જ, આજ નહીં તો કાલે. તો યુવાનને સંપત્તિ મળી ગઈ અને એટલો બધો મદથી આમ ફરવા લાગ્યો. એટલે એક વખત મહાત્માજી મળ્યા એને, તો એને કહ્યું કે ભાઈ, આ સંપત્તિ મળી છે તો સંપત્તિના મદમાં આટલો બધા ઘેલા ન બનો, કંઈક સારું કામ કરો, કંઈક ઉપરલોકમાં સારું મળશે, બાકી આ ભેગું નહીં આવે કાંઈ. અને આ યુવાની અવસ્થા હતી એટલે અમુક અમુકને પિન ચોટી જાય, ચોટી જાય પછી ઉખડે જ નહીં. તે આને વળી પિન ચોટી ગઈ કે મારે તો આ બધું લઈ જ જવું ઉપર, લઈ કેમ ન જવાય, વ્યવસ્થા થઈ જ જાય. તો એમણે બધાને બોલાવ્યા, બહુ મોટા મોટા માણસોને, તર્ક વિતર્ક વાળાને બોલાવ્યા અને કીધું કે મને જે રસ્તો બતાવે કે આ સંપત્તિ ઉપર લઈ જવાનો, એને મારે એને મોઢે માગ્યું ઇનામ દેવું છે. બે પાંચ સંતો પણ બેઠા હતા. આ માણસે પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો. બધા લોકો તો વિચારે, ઘણા તો લેપટોપ લઈને આવ્યા હતા, એમાં ગોતતા હતા કે આમાં કઈ માર્ગ મળે નો. પણ સંતો બરાબર હતા, એમાંથી એક મહારાજ હસતા હતા. એટલે પેલો યુવાની મહારાજ પાસે જઈને ગયો અને કહે છે કે મહારાજ, તમે હસો છો, તમને આનો રસ્તો ખબર છે કઈ? એટલે મહારાજે કીધું કે બીજું તો કઈ નહીં, મારે બે પ્રશ્ન કરવા છે, પછી રસ્તો બતાવું. તો એ તો રાજી થઈ ગયો કે આ મહારાજ પાસે રસ્તો છે. તો મહારાજને પૂછ્યું, કહે છે કે તમે પૂછો મને શું પ્રશ્ન છે. એટલે મહારાજે પૂછ્યું કે ભાઈ, તમે આટલી સંપત્તિ છે તમારી પાસે, પણ તમે કોઈ દી અમેરિકામાં ફરવા ગયા? એટલે માણસે કીધું હા, અમેરિકા જઈ આવ્યો મહારાજ. તમે કોઈ દી લંડન ફરવા ગયા? તો કે દર ઓગસ્ટમાં જાય છે, ગુરુ પૂનમ જાય એટલે દર વખતે જાય. તમે કોઈ દી દુબઈ ગયા? એટલે પેલો માણસ યુવાન હતો ને ખીજાયો, મહારાજ તમને જરાય ભાન છે, જે અમેરિકા ગયો હોય દુબઈ ન ગયો હોય? તમારે પૂછવું છે એ કયો ને સારું. એટલે મહારાજે પૂછ્યું કે અમેરિકામાં જાવ તો ત્યાં કયો પૈસો ચાલે?